નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Valsad જિલ્લા પારડીના નાના વાઘછીપા વાડીમાં ઊંધા સુતેલા હાલતમાં આધેડનું મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામ્યો છે. વલસાડ જિલ્લા પારડી તાલુકાના નાના વાઘછીપા ગામના દેસાઈ ફળિયામાં શેરડીના ખેતરમાં સુભાષભાઈ પટેલ નામનો શ્રમિક શેરડીના પાકને પાણી પીવા પાણી પાવા માટે શનિવારના રોજ ગયો હતો. દસેક વાગ્યે તેને ઉમેશભાઈ પટેલની આંબાવાડીમાં જાડી જંગલ જેવા ભાગે જમીન ઉપર પાથરેલા ચાદર ઉપર ઊંધા સુતેલા હાલતમાં જીતેન્દ્ર ઉર્ફે જીતુભાઈ ઠાકોર લેવા પટેલ કે જે વાઘચીપ ગામ ખાતે ફળિયા પારડીનો મૃતદેહ મળી આવ્યો હતો. મૃતદેહ જોઈ શ્રમિક ગભરાઈ ગયો હતો. ગામમાં આવી અને આ બાબતે જાણ કરતા જ ગામ લોકો જીતેન્દ્રભાઈના સગા સંબંધી દોડી આવ્યા હતા. બાબતની જાણ પારડી પોલીસને કરાતા જ પારડી પોલીસ જે છે તે ઘટના સ્થળ પર પહોંચી તેમના દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. મૃતદેહનો કબજો લઈ પારડી પોલીસ રેફરલ હોસ્પિટલ તેમના દ્વારા પારડી જે પોલીસ છે પારડી રેફરલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યું હતું અને તેમના દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી.